અસહ્ય ઉકળાટ બાદ હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ત્યારે આજથી 5 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના અનેક તાલુકામાં આજરોજ વહેલી સવારે ગાજવીજ સાથે વરસાદની શરૂઆત થઈ છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે મુજબ અરવલ્લી જિલ્લામાં વહેલી સવારે વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. તો જિલ્લાના ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તોફાની વરસાદ વરસ્યો છે. તો ભિલોડા તાલુકાના લીલછા, સુનોખ, વાશેરા કંપા વિસ્તારમાં વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો. તો મોડાસા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો છે. મોડાસા શહેર ઉપરાંત સાકરિયા, જીવણપુર સહિતના પંથકમાં પણ ભારે ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. તો એક તરફ અસહ્ય ગરમી અને વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી, ત્યારે હજુ પણ હવામાન વિભાગ દ્વારા આગાહી મુજબ વરસાદ થવાની શક્યતા સેવાઈ રહી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.